કાર અને બાઇક બાદ હવે એમ્બ્યુલન્સની પણ ચોરી કરવામાં આવી છે. વડોદરાના છાણીમાં એમ્બ્યુલન્સની ચોરી થઈ ગઈ છે. ડ્રાઈવર પાણી પીવા માટે ઉતર્યો હતો અને એમ્બ્યુલન્સની ચોરી થઈ ગઈ હતી, તો અજાણ્યો તસ્કર એમ્બ્યુલન્સ ચોરી ફરાર થઈ ગયો છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. એમ્બ્યુલન્સના ડ્રાઈવરે છાણી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, તો પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરતા તસ્કર એમ્બ્યુલન્સ bharuch તરફ લઈ ગયો હોવાનો ખુલાસો થયો છે. તો છાણી પોલીસે તસ્કરને એમ્બ્યુલન્સ સાથે bharuch ટોલ પ્લાઝા પરથી ઝડપી પાડ્યો છે. ahmedabad ના જુહાપુરામાં મારામારીનો વિડીયો વાયરલ થયો અને લાકડી તેમજ ધોકા વડે યુવકને માર મારવામાં આવ્યો છે. નજીવી બાબતમાં ઝઘડો થતા આ માર મારવામાં આવ્યો હતો. પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. તો લાકડી તેમજ ધોકા વડે માર મારવાની આ ઘટના સામે આવી છે, જે અંગેનો વિડીયો પણ વાયરલ થયો છે. તો નજીવી બાબતે ઝઘડો થતા મારામારી પર ઉતરી આવ્યા હતા અને આખી ઘટના વિડીયો મારફતે વાયરલ થઈ રહી છે, ત્યારે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. rajkot માં સિટી બસ અકસ્માતના બનાવ અંગે વિરોધ જોવા મળી રહ્યો છે. શહેર કોંગ્રેસના કાર્યકરોના દેખાવો જોવા મળ્યા, તો જિલ્લા પંચાયત ચોક ખાતેથી રેલી સ્વરૂપે પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા છે અને પોલીસ કમિશનર સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. ભ્રષ્ટાચારીઓને છાવરવાનું બંધ કરો સહિતના નારા લગાડવામાં આવ્યા છે. તો પોલીસ કમિશનર કચેરી ખાતે congress આગેવાનોએ રામધૂન બોલાવી છે. અકસ્માતના ગુનામાં કોન્ટ્રાક્ટ કંપની અને એજન્સીના સંચાલકો અને સુપરવાઇઝર વિરુદ્ધ ગુનો દાખલ કરો. રજૂઆત કરતા મહિલાઓ દ્વારા બંગડી બતાવી પોલીસ સમક્ષ વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સંવાદદાતા અંકિત અમારી સાથે જોડાઈ ગયા છે. અંકિત, હવે જે અકસ્માત સર્જાયો હતો ત્યારબાદથી વિરોધનો વંટોળ જોવા મળ્યો છે. હવે તો જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે પણ મેદાને ઉતરી આવ્યા છે. કયા પ્રકારનો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો છ દિવસ પૂર્વે જે પ્રમાણે ઇન્દિરા સર્કલ પાસે સિટી બસ ચાલક જે શિશુપાલસિંહ રાણા છે તેના દ્વારા નવ જેટલા વાહનોને અડફેટે લેવામાં આવ્યા હતા અને જે ઘટનામાં ચાર જેટલા વ્યક્તિઓના મોત છે તે થયા છે. ત્યારે સમગ્ર મામલે gandhidham પોલીસ દ્વારા શિશુપાલસિંહ રાણાની ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ congress છે તે સતત આ મુદ્દો ઉઠાવી રહ્યો છે. કોંગ્રેસનું કહેવું છે કે જે શિશુપાલસિંહ રાણા હતો કે જેનું ડ્રાઇવિંગ લાયસન્સ બે મહિના પૂર્વે એક્સપાયર થઈ ચૂક્યો છે, તેમ છતાં મહાનગરપાલિકાના જે કોન્ટ્રાક્ટર જે કંપની છે, સાથોસાથ જે સિટી બસના સંચાલક કરતી જે એજન્સી છે તેમના જવાબદારો વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવે. સાથોસાથ જે ભાજપના આગેવાન છે કે જે વિશ્વમ એજન્સી સાથે જોડાયેલા છે તેમની પણ ધરપકડ કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે rajkot શહેર congress દ્વારા કરવામાં આવી છે. ત્યારે આજરોજ જિલ્લા પંચાયત ચોક ખાતેથી શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે રેલી સ્વરૂપે rajkot શહેર કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ આવી પહોંચ્યા હતા અને ત્યારબાદ શહેર પોલીસ કમિશનર કચેરીની છે ત્યાં રામધૂન બોલાવી હતી. સાથોસાથ જે રજૂઆત કરતા જે મહિલાઓ છે તેમના દ્વારા બંગડી બતાવી પોલીસનો વિરોધ છે તે પણ દર્શાવવામાં આવ્યો હતો.
જી અંકિત, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. વડોદરામાં સમતામાં બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે અને મનપાએ જર્જરિત આવાસોને નોટિસ આપી હતી અને જૂના ગોત્રી વિસ્તારમાં જર્જરિત આવાસોને નોટિસ ફટકારવામાં આવી છે. એકસો અઠ્ઠાણું બ્લોકના ઓગણીસો બાવન આવાસોને નોટિસ ફટકારવામાં આવી છે. ઘર ખાલી કરવા અથવા રિપેરિંગ કરવા માટે નોટિસ આપવામાં આવી છે. વડોદરાની આ ઘટના સામે આવી છે કે જ્યાં એકસો અઠ્ઠાણું બ્લોકના જે ઓગણીસો બાવન જેટલા આવાસો છે તેમને નોટિસ ફટકારવામાં આવી છે. ઘર ખાલી કરવા માટે અથવા તો રિપેરિંગ કરવા માટે નોટિસ આપવામાં આવી છે. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલને મળી છે મોટી સફળતા અને કબૂતરબાજીમાં સંડોવાયેલા શખ્સની ધરપકડ કરવામાં આવી છે. જાકીર ઉર્ફે રાજુ ઉર્ફે સમીર શેખની ધરપકડ કરવામાં આવી છે. એસએમસીએ આરોપીની હૈદરાબાદથી ધરપકડ કરી છે તો આરોપીની બોબી પટેલ સાથે ભાગીદારી હતી. જાકીર શેખ છેલ્લા છ વર્ષથી ફરાર હતો. બોગસ દસ્તાવેજથી લોકોને વિદેશ મોકલતો હતો તો ભારતથી પેરિસ ફરાર થયો હતો. જાકીર શેખ નેપાળ બોર્ડરથી ભારત પરત ફર્યો હતો આ જાકીર શેખ અને કબૂતરબાજીમાં અત્યાર સુધીમાં અગિયાર લોકોની ધરપકડ થઈ છે. મહેસાણા ખેરાલુમાંથી સરકારી સબસિડીવાળું નીમકોટેડ યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયો છે. નાયબ ખેતીવાડી વિસ્તરણ વિભાગે બાતમી આધારે જથ્થો ઝડપી પાડ્યો છે. તો ખેરાલુ એપીએમસી સ્થિત એકસો બાર નંબરની પેઢીમાંથી અંદાજિત પાંચસો ચુમ્માલીસ ખાતરની બેગો ઝડપાઈ છે. સબસિડીવાળા નીમકોટેડ યુરિયા ખાતરનો ઇન્ડસ્ટ્રીયલ યુઝ થતો હોવાની આશંકા સેવાઈ રહી છે. તો બેગોની પલટી મારી ઇન્ડસ્ટ્રીયલ યુઝ કરવામાં આવતો હોવાની આશંકા ખેડૂતોને આપવામાં આવતું સબસિડીવાળું ખાતર ઝડપાયું છે. તો સરકારી ખાતર ઝડપાતા અનેક સવાલો ઊભા થયા છે. ખેડૂતને આપવાનું ખાતર ખાનગી દુકાનમાં કેવી રીતે પહોંચ્યું તે પણ એક સૌથી મોટો સવાલ છે. ક્યાંક ખેડૂતોને નથી મળતું પૂરતું ખાતર તો પાંચસો ચુમ્માલીસ બેગો કેવી રીતે પહોંચી તે પણ એક સવાલ ઉદ્ભવી રહ્યો છે. તો નાયબ ખેતીવાડી વિસ્તરણ વિભાગની ટીમ દ્વારા સેમ્પલ લઈ પોલીસ ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બાતમીના આધારે અમને બાતમી મળેલ, જે બાબતે અમોએ સરદાર વલ્લભભાઈ માર્કેટયાર્ડ ખેરાલુ ખાતે પેઢી નંબર એકસો બારમાં સબસિડીવાળું યુરિયા ખાતર જણાઈ હોવાનું અમારી શંકાને આધારે અમોએ રેડ કરેલ, જે બાબતે અમોએ પેઢીના માલિકને બોલાવીને શટરનું તાળું તોડીને અંદર તપાસ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ સબસિડીવાળું નીમકોટેડ યુરિયા, જે એગ્રીકલ્ચર યુઝ માટે વપરાય છે ખેડૂતોનું.
rajkot માં ચોવીસ કિલો ગાંજા સાથે બેની ધરપકડ કરવામાં આવી છે. શાસ્ત્રી મેદાનમાંથી ગાંજા સાથે બે ઝડપાયા છે. મોબાઈલ અને બાઇક સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો ગાંજાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. મોબાઈલ તેમજ બાઇક સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરવાનો મામલો સામે આવ્યો છે. વડોદરાના સાવલીમાં પરિણીતા પર દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. અઠ્યાવીસ વર્ષીય પરિણીતા પર ઓગણીસ વર્ષીય યુવકે દુષ્કર્મ આચર્યું હતું. ઘરમાં ઘૂસી પરિણીતા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. પોલીસે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. તો ઘરમાં ઘૂસી પરિણીતા પર દુષ્કર્મ આચરવાનો આ મામલો સામે આવ્યો છે. પોલીસે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે અને આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો વડોદરાના સાવલીની આ ઘટના કે જ્યાં પરિણીતા પર દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. ગાંધીનગરમાં પુત્રની હત્યા બાદ પિતાની આત્મહત્યાનો મામલો સામે આવ્યો છે. ધોળાકુવા ગામે હત્યા બાદ આત્મહત્યાની ઘટના બની છે. બે વર્ષના પુત્રની હત્યા બાદ પિતાની આત્મહત્યાનો મામલો સામે આવ્યો છે. સરતાન વીરસિંહ પારઘી સિક્યોરિટી ગાર્ડ હતો. બે વર્ષના દીકરાને દુપટ્ટાથી ગળે ફાંસો આપ્યો. બાદમાં પિતાએ પણ ગળે ફાંસો ખાધો અને પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. સોનાનો ભાવ હવે અધધ ઊંચાઈ પર પહોંચી ગયો છે. આજે સોનાનો ભાવ એક લાખ બે હજાર એકસો ઓગણએંસી રૂપિયા પર પહોંચ્યો છે. એક તોલા સોનાનો ભાવ એક લાખ બે હજારથી ઉપર પહોંચી ગયો છે અને વૈશ્વિક બજારની સોના પર સૌથી મોટી અસર જોવા મળી રહી છે. હજુ પણ સોનાના ભાવ વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. એક કિલો ચાંદીનો ભાવ છન્નું હજાર બસો બેતાલીસ રૂપિયા બોલાઈ રહ્યો છે. તો સોનાના ભાવમાં ધરખમ વધારો થયો છે અને સોનાનો ભાવ એક લાખ બે હજાર એકસો ઓગણએંસી રૂપિયા થઈ ગયો છે અને હજુ પણ આગામી સમયમાં સોનાનો ભાવ વધવાનો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. બીજી તરફ ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે. છન્નું હજાર બસો બેતાલીસ રૂપિયા અત્યારે ચાંદીનો ભાવ ચાલી રહ્યો છે.
ખાત્રીજ પહેલા સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી, હજુ પણ તેજી આવશે કે મંદી આવશે, આ વિશે વાતચીત કરવા માટે મારી સાથે ahmedabad જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખ જીગરભાઈ સોની છે, તેમની સાથે વાત કરીશું. જીગરભાઈ, અત્યારની પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિને જોઈને શું કહેશો? આ પરિસ્થિતિ પર હજુ પણ લોકો એવું વિચાર કરી રહ્યા છે કે સોનાનો ભાવ વધશે અથવા તો ઘટશે, તમારું શું મંતવ્ય છે, કહેશો?
બેન, સૌથી પહેલાં તો જે પ્રમાણે વૈશ્વિક પરિસ્થિતિ સર્જાઈ રહી છે લોકો દ્વારા જો તેના પર ધ્યાન આપવામાં આવશે તો તેમને સોનાની ખરીદીમાં અને જોતોમાં વાંધો નહીં આવે. આપણે જાણીએ છીએ કે યુએસ દ્વારા એપ્રિલની શરૂઆતમાં સેકન્ડ એપ્રિલે વિશ્વના વિવિધ દેશો ઉપર જે ટેરિફ એટલે ટેક્સેશન નાખવામાં આવ્યું છે તેની આડઅસર અત્યારે જોવા મળી રહી છે. આવા સમગ્ર સંજોગોની અંદર ચીન અને યુએસ વચ્ચે જે ટ્રેડ વોર અત્યારે મોટું ઊભું થયું છે, એ ટ્રેડ વોર જો આગળ વધશે તો સોનાના ભાવો જલ્દીથી તમને એક લાખ પંદર હજાર, એક લાખ વીસ હજાર જેવા તમને જોવા મળી શકે છે, અથવા દોઢ લાખ સુધી દિવાળી અથવા તો બે હજાર પચીસના અંત સુધીમાં તમને આવી શકે છે. પરંતુ જો બે દેશો વચ્ચે કોઈ પણ વસ્તુમાં સમાધાન થાય તો આ ટ્રેડ વોર શાંત થાય, તો તેવા સંજોગોમાં જે સેન્ટ્રલ બેન્કો દ્વારા અને પબ્લિક દ્વારા સોનું ખરીદવામાં આવી રહ્યું છે તે ખરીદી કદાચ થોડી ઘટે, ડિમાન્ડ સપ્લાયમાં ગેપ પડે તો ભાવ તમને થોડો ઘટવાની જગ્યા મળી રહે.
હમ
પરંતુ હાલના સંજોગોમાં જે રીતે ટ્રેડ વોર ચાલી રહ્યું છે તેમાં સોનાના ભાવ નીચે જાય તેવું મને ઓછું લાગી રહ્યું છે.
અચ્છા, એવા પણ મેસેજ વાયરલ થયા છે કે પંચાવન હજાર જેટલું સોનું થઈ જશે, હજુ રોકાઈ જાઓ. તમારું શું મંતવ્ય છે? કારણ કે વાયરલ થવું અને હકીકત હોવી બંનેમાં ઘણો બધો તફાવત હોય છે. આવી પરિસ્થિતિની અંદર બજારની જે ઇફેક્ટ છે, તમે આટલા વર્ષોથી આ બિઝનેસમાં છો, શું જોઈ રહ્યા છો આપ?
બેન, મારું મંતવ્ય પંચાવન હજારનું બિલકુલ નથી. હું એવું માનું છું કે સોનું કોઈ પણ ભાવે ખરીદાય, old is gold, gold but is never old. હા, થોડુંક પ્લસ માઇનસ રહે, મેં કીધું એમ તમને, પણ જે ભાવે સોનું ખરીદવું હોય, સોનું ક્યારે તેને દગો આપતું નથી. એટલે આજના ભાવે પણ જો ગ્રાહક દ્વારા કોઈ સોનું ખરીદવામાં આવશે, ભવિષ્યમાં કદાચ થોડો ભાવ નીચો પણ જાય, પરંતુ સરવાળે તે ભાવ ઉપર થઈ અને તમને આ ભાવે જોવા મળશે.
અચ્છા, એટલે નીચે ભાવ જાય તો કેટલો માની રહ્યા છો આપ, કેટલો નીચો જઈ શકે એમ છે?
બેન, અંદાજિત નેવું હજાર સુધીનો ભાવ પણ આવે, કદાચ આવે તો it's a good buying. દસ ટકાનું કરેક્શન આપણે માની લેવાય, it's a good buying rate. જેમ કે તમને આશ્ચર્ય લાગશે, પરંતુ આ વખતે સોનામાં જે તેજી છે એ ચાંદીમાં તમને જોવા નથી મળી રહી, કારણ કે ચાઇનાની અંદર જોવા જાઓ તો ચાંદીનો કોમર્શિયલ યુઝ એ ચાઇનામાં મેક્સિમમ થાય છે. પરંતુ અત્યારના સંજોગોમાં જે પ્રમાણે યુએસ દ્વારા ટેરિફ લગાડવામાં આવ્યું છે ચાઇના ઉપર, તેનું પ્રોડક્શન જે ચાંદીનું ઇન્ડસ્ટ્રીયલ યુઝ થતો હતો એ થોડુંક ધીમું પડ્યું છે. માટે એક પ્રેક્ટિકલી વાત છે કે demand supply is always is you know main theme, કે જ્યારે ભાવ ઘટ અને વધ રહેતી હોય તો અત્યારે ડોલર ઇન્ડેક્સ નીચો જાય છે, સેન્ટ્રલ બેન્કો દ્વારા ગોલ્ડનું બાઇંગ વધી રહ્યું છે, પબ્લિક દ્વારા વધી રહ્યું છે, વિવિધ બેન્કો દ્વારા પણ બાઇંગ વધી રહ્યું છે, માટે ગોલ્ડના ભાવ ઉપર જવાની શક્યતાઓ અત્યારે વધારે દેખાય છે.
માં નર્મદાની ઉત્તર વાહિની પરિક્રમાનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. સત્યાવીસ એપ્રિલે પરિક્રમા પૂર્ણ થશે. પરિક્રમાના અંતિમ તબક્કામાં રાત દિવસ ભક્તોનો ઘસારો વધી રહ્યો છે. તેમાં પણ રાતના સમયે પરિક્રમા કરવાનો ક્રેઝ વધ્યો છે, કેમ કે દિવસના સમયે ગરમીનું પ્રમાણ હોય છે અને નોકરી ધંધો કરતા લોકોને રાતના સમયે રજા પણ નથી પાડવી પડતી, તેથી મોટાભાગના લોકો રાત્રે પરિક્રમા કરવાનું પસંદ કરી રહ્યા છે. રાત્રિ દરમિયાન શ્રદ્ધાળુઓની ભારે ભીડ રહે છે, જેના કારણે રાત્રિ દરમિયાન પણ ભંડારાઓ ધમધમે છે. પરિક્રમા કરવા આવનારા ભક્તો પ્રશાસન દ્વારા કરાયેલી વ્યવસ્થાની ખૂબ પ્રશંસા કરી રહ્યા છે. મહત્વનું છે કે પચીસ દિવસ દરમિયાન અત્યાર સુધીમાં કુલ આઠ લાખ સુડતાલીસ હજાર ભક્તોએ મા નર્મદાની પરિક્રમા પૂર્ણ કરી છે.
ગયા વર્ષે પણ અમે આવેલા તો રસ્તો થોડો સારો નહોતો. આ વખતે ખાસું ડેવલપ કર્યું છે રસ્તો, રોડ સરસ છે. એટલે અમે ગઈ વખતે કદાચ છ કલાક લાગેલા, આ વખતે ચાર કલાકમાં અમે પૂરી કરી પરિક્રમા, એટલે અમને સારું લાગ્યું. વચ્ચે દરેક જગ્યાએ પાણી, નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે લોકો દ્વારા, એ પણ બહુ સરસ છે.
એટલું સરસ આયોજન જોયું, ઠેર ઠેર નાસ્તા, ચા અને બધી વ્યવસ્થા થઈ છે અને અમને પરિક્રમા કરવામાં સહેજ પણ તકલીફ નથી પડી.
સત્યાવીસ તારીખે આ પૂરી થવાની છે. આને કારણે મોટા ભાગના ભક્તો ગુજરાત, મહારાષ્ટ્ર આ બાજુના ભક્તો એ રાત્રે આવે છે. આખી રાત આ ભંડારોની અંદર બધા લોકો.